7, વિજ્ઞાન, ચેપ્ટર 11, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન. હવે પ્રાણીઓમાં ઉત્સર્જન જોઈશું કે યાદ કરો કે ઉચ્છ્વાસ દરમિયાન ફેફસા કેવી રીતે કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્ગ દ્રવ્ય તરીકે નિકાલ પામે છે. એ પણ યાદ કરો કે અપાચિત ખોરાક કેવી રીતે નિકાલ પામે છે. ચાલો હવે આપણે બીજા ઉત્સર્ગ દ્રવ્યો શરીરમાંથી કેવી રીતે નિકાલ પામે છે તે જોઈએ. તમને આશ્ચર્ય થશે કે આ બિનજરૂરી દ્રવ્યો ક્યાંથી આવે છે? જ્યારે આપણા કોષો કાર્ય કરે છે ત્યારે કેટલાક નકામા પદાર્થો મુક્ત થાય છે. તે ઝેરી હોય છે, તેથી તેને શરીરમાંથી નિકાલ થવા ખૂબ જ જરૂરી હોય છે, નહીંતર તો આડઅસર થાય શરીરમાં. કોષો દ્વારા જે નકામા પદાર્થો ઉત્પન્ન થાય છે અને તેનો શરીરમાંથી નિકાલ થવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. અંડરલાઈન કરજો. ઉત્સર્જન પ્રક્રિયા સાથે સંકળાયેલ વિવિધ ભાગો મળીને ઉત્સર્જન તંત્રની રચના કરે છે. તો મનુષ્યમાં કયું ઉત્સર્જન તંત્ર છે તો જોઈએ. રુધિરમાં રહેલા નકામા પદાર્થોને શરીરમાંથી નિકાલ થવો જોઈએ, એ કેવી રીતે શક્ય બને છે? અહીં રુધિરના ગાળણની પ્રક્રિયા જરૂરી છે. મૂત્રપિંડની રુધિર કેશિકાઓ દ્વારા આ કાર્ય થાય છે. જ્યારે રુધિર બે મૂત્રપિંડ સુધી પહોંચે છે ત્યારે તેમાં ઉપયોગી અને નુકસાનકારક બંને એવા પદાર્થો જોવા મળે છે. ઉપયોગી પદાર્થોનું રુધિરમાં ફરીથી શોષણ થાય છે, જ્યારે પાણીમાં દ્રાવ્ય નકામો કચરો મૂત્ર સ્વરૂપે નિકાલ પામે છે. મૂત્રપિંડમાંથી મૂત્ર એ નળી જેવી મૂત્રવાહિની દ્વારા મૂત્રાશયમાં આવે છે. તો મૂત્રપિંડમાંથી મૂત્ર ક્યાં આવશે? આ મૂત્રવાહિની, મૂત્રવાહિનીમાંથી મૂત્રાશયમાં અને મૂત્રાશયમાંથી જે છિદ્ર છે મૂત્રમાર્ગ પછી ત્યાંથી શરીરની બહાર નીકળી જાય છે. તો આ છે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર. તો ત્યાંથી મૂત્રાશયમાં જાય છે, તે મૂત્રાશયમાં સંગ્રહાય છે અને મૂત્રમાર્ગમાંથી મૂત્ર છિદ્ર દ્વારા બહાર નીકળે છે. તો આમ મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ આ ચારે ચાર જે વિભાગ છે એ મળીને ઉત્સર્જન તંત્રની રચના કરે છે. એક પુખ્ત વ્યક્તિમાં આશરે 1થી 1.18 લીટર જેટલું મૂત્ર 24 કલાકમાં નીકળે છે અને આ મૂત્રમાં 95% પાણી, 2.5% યુરિયા અને 2.5% બીજા નકામાના દ્રવ્યો હોય છે. આપણે બધાએ અનુભવ્યું છે કે ઉનાળાના ગરમ દિવસોમાં આપણે પરસેવો થાય છે. પરસેવામાં પાણી અને ક્ષાર હોય છે. જોયું કે ઉનાળામાં આપણા કપડાં પર સફેદ ધબ્બા જોવા મળે છે. મોટા ભાગે આ ધબ્બા છે એ બગલના ભાગમાં જોવા મળે છે. આ નિશાન એ પરસેવામાં રહેલા ક્ષારના છે. શું પરસેવો બીજા કોઈ કારણોસર થાય છે? આપણે જાણીએ છીએ કે માટલામાં રહેલું પાણી ઠંડુ હોય છે. માટલામાં રહેલા કાણામાંથી પાણીનું બાષ્પોત્સર્જન થવાના કારણે ઠંડક જોવા મળે છે.
હવે છે પ્રાણીઓમાં નકામા રસાયણો શરીરમાંથી નીકળવાની પ્રક્રિયા પરની માત્રા પાણીની માત્રા પર અવલંબે છે. જળચર પ્રાણીઓ જેવા કે માછલીઓ કોષોનો કચરો એમોનિયા સ્વરૂપે ઉત્સર્જે છે, જે સીધો પાણીમાં ઓગળી જાય છે. કેટલાક ભૂચર એટલે જમીનવાસી પ્રાણીઓ છે, પક્ષીઓ, ગરોળી, સાપ અર્ધઘન સફેદ રંગનો પદાર્થ ઉત્સર્જે છે. મનુષ્યમાં મહદઅંશે ઉત્સર્ગ દ્રવ્ય તરીકે યુરિયા જોવા મળે છે. તો મનુષ્યનો ઉત્સર્ગ દ્રવ્ય કયો થાય? યુરિયા. કેટલીક વાર મનુષ્યમાં મૂત્રપિંડ ચેપ કે ઈજાના કારણે કામ કરતા બંધ થઈ જાય છે. મૂત્રપિંડની નિષ્ફળતાને કારણે રુધિરમાં નકામો કચરો ભેગો થાય છે. જ્યાં સુધી આવી વ્યક્તિમાં રુધિરને સમયાંતરે કૃત્રિમ મૂત્રપિંડ દ્વારા ગાળવામાં ન આવે ત્યાં સુધી જ જીવિત રહી શકે છે અને આ પદ્ધતિને ડાયાલિસિસ કહે છે. આવી જ રીતે જ્યારે આપણને પરસેવો થાય છે ત્યારે તે આપણા શરીરને ઠંડુ રાખવામાં મદદરૂપ થાય છે.